શહેરા તાલુકાના માતરિયા વ્યાસ ગામે રાજ્યસભાના નવનિયુક્ત સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર અને શૌર્યચક્ર મેળવનારા નાયબ સુબેદાર સંજય બારૈયાનો ભાજપા દ્વારા સત્કાર સમારોહ વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની ખાસ ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યો. તાજેતરમાં ભાજપામાંથી રાજ્યસભાના સાંસદ તરીકે બિનહરીફ વિજેતા થયેલા પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ગામના વતની ડોક્ટર જસવંતસિંહ પરમારની ચાલુ વર્ષે રાષ્ટ્રપતિ દ્વારા શૌર્યચક્રથી સન્માનિત કરાયેલા શહેરા તાલુકાના ખોઝલવાછા ગામના વતની અને હાલ ભારતીય સેનામાં એકવીસ મહાર રેજિમેન્ટ નાયબ સુબેદાર તરીકે ફરજ બજાવતા એકમાત્ર ગુજરાતી જીવન સંજીવ કુમાર ભમરસિંહ બારૈયા એમ શહેરા તાલુકાના બંને પુત્રોએ શહેરા તાલુકા સહિત સમગ્ર પંચમહાલ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે આજરોજ શહેરા તાલુકાના માતરિયા વ્યાસ ગામે ભાજપા દ્વારા gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની ખાસ ઉપસ્થિતિમાં નવનિયુક્ત રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર અને શૌર્યચક્ર મેળવનારા નાયબ સુબેદાર સંજય બારૈયાનો સત્કાર સમારોહ રાખવામાં આવ્યો, જેમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર અને શૌર્યચક્ર મેળવનાર સંજયકુમાર બારૈયાનું સન્માન કરાયું હતું. સાથે જ સ્થાનિક ગામના આગેવાન, ભાજપાના પદાધિકારી, હોદ્દેદાર, ઉપસ્થિત જનમેદનીએ પણ રાજ્યસભા સાંસદ અને શૌર્યચક્ર મેળવનારા આર્મી જવાનનું ફૂલહાર અને સાલ ઓઢાડી સન્માન કરી તેમણે અભિનંદન પાઠવી રાજ્યસભાના સાંસદને રાજકીય કારકિર્દીની સારી શરૂઆત થાય અને વીરતાપૂર્વક પોતાની ફરજ બજાવનારા જવાનને પણ અભિનંદન પાઠવ્યા. સત્કાર સમારોહમાં ઉપસ્થિત નવનિયુક્ત સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારે પોતાના ઉદ્બોધનમાં મેરા દેશ બદલ રહા હૈ તેમ કહી modi પહેલા અને modi પછી દેશના વિકાસમાં શું તફાવત થયો તે વિશેની વાતો કરી અગાઉની સરકારને એ થી યુ સુધી મોટા પાયે કૌભાંડ કર્યા હોવાનું જણાવ્યું હતું.
આજરોજ શહેરા તાલુકાની માતરિયા મુકામે માનનીય અમારા લોકલાડીલા રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમારના સન્માન સમારોહની અંદર શહેરા તાલુકાના તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી તરફથી સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એ કાર્યક્રમની અંદર ડૉક્ટર જસવંતભાઈ પરમાર અને ભાઈ શ્રી સંજયભાઈ બારિયા એમનું પણ સન્માન કરવામાં આવ્યું. એટલે બંને વ્યક્તિઓનું આજે અમારા શહેરા તાલુકાની પ્રજા વતીથી, શહેરા તાલુકાના તમામ કાર્યકર્તા વતીથી આજે બંનેને ખૂબ ખૂબ ભારતીય જનતા પાર્ટી મોવડી મંડળ તમામને ખૂબ શહેરા તાલુકાની જનતા વતી આભાર માનું છું.
હું કુપવાડામાં મારી ફરજ પર હતો અને ત્યાં અમને ગુપ્ત સૂત્ર દ્વારા જે જાણકારી મળી હતી એ પર અમારે જે ઓપરેશન કરવાનું હતું એ અમે કર્યું છે અને બાર દિવસ ચાલેલ ઓપરેશનમાં અમે કોઈ પણ અમારા સૈનિકને ક્ષતિ વગર અમે સક્સેસ કર્યું છે. આની જ્યારે મને છવ્વીસ તારીખે જ્યારે સૂચના મળી કે મને શૌર્યચક્રથી સન્માનિત કરવામાં આવ્યો છે, ત્યારે મને જે ખુશી થઈ હતી એથી વધારે ખુશી આજે મારા જન્મભૂમિમાં શહેરા તાલુકાના માનનીય શ્રી જેઠાભાઈ ભરવાડ પરમાર સાહેબ અને ઉપસ્થિત સમગ્ર વડીલોના આ આશીર્વાદથી અમારા જીવનનો સૌથી સફળ અને ઉત્તમ યાદગાર પળ બનાવ્યા છે, જે બદલ હું સમસ્ત શહેરાના દરેક વડીલોનો, ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ, પરમાર સાહેબનો સદૈવ આભારી રહીશ. ઓપરેશન જે ઇન્ફિલ્ટ્રેશન માટેની ઓપરે જાણકારી હતી એ બદલ અમે અમારી ટીમ લગાવી અને જે ઓપરેશન અમે સક્સેસ કર્યું છે.
આજ રોજ શહેરા તાલુકાના માતરિયા વ્યાસ ગામે ભારતીય જનતા પાર્ટીના આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જેઠાભાઈ સાહેબ, કે જેઓ અત્યારે આપણી ધારાસભાના સ્પીકર પણ છે, તેમના દ્વારા આખી ભારતીય જનતા પાર્ટીના શહેરા પ્રકલ્પના બધા હોદ્દેદારોની હાજરીમાં અને વિસ્તારની હજારોની મેદનીની વચ્ચે મારું એટલે કે ડૉક્ટર જે એસ પરમારનું રાજ્યસભાના સાંસદ તરીકે બિનહરીફ વરણી થતા સન્માન સમારંભ રાખેલો. આજના દિવસે આટલી મોટી સંખ્યાની અંદર જ્યારે વ્યક્તિઓ હાજર હતા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હાજર હતા, સમાજના અગ્રણીઓ હાજર હતા, ત્યારે જે સન્માન કરવામાં આવ્યું તે સન્માન ખરેખર આજના દિવસ માટે મારો માટે ખૂબ યાદગાર દિવસ છે. અને આવનારા સમયની અંદર આ સરકારે, આપણી ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે, ખાસ કરીને modi સાહેબ અને અમિત શાહ સાહેબે જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને યથાર્થ સિદ્ધ કરવા માટેનો હું હંમેશા હર હંમેશા પ્રયત્ન કરીશ.
ઇકબાલ શેખનો report, S nine news, Shehera. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.